નમસ્કાર નમસ્કાર ગુજરાતના કચ્છ જિલ્લાના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. BEST IN EDUCATION ચેનલમાં આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, છ થી આઠ સામાજિક વિજ્ઞાન બાકી પસંદ બાકી અને પસંદ થયેલ જગ્યાઓ મિત્રો અહીંયા જણાઈ છે તાલુકા વાઇઝ, એ તમારે ખાસ જોવાની છે કઈ જગ્યાએ કેટલી જગ્યાઓ બાકી છે. તો તાલુકાની વાત કરીએ, અબડાસા તાલુકામાં કુલ જગ્યાઓ પાસઠ હતી, ત્યાં મિત્રો ત્રેપન જગ્યાઓ ભરાણી છે, બાકી જગ્યાઓ મિત્રો બાર વધી છે. અંજારની વાત કરીએ, છેતાલીસ જગ્યાઓ હતી, છેતાલીસ જગ્યાઓ પતી ગઈ છે, બાકી જગ્યાઓ જીરો વધી છે. મિત્રો, ભચાઉની વાત કરીએ તો પચાસ જગ્યાઓ હતી, સુડતાલીસ જગ્યાઓ ભરાણી છે, ત્રણ જગ્યાઓ બાકી વધી છે. ભુજની વાત કરીએ તો મિત્રો ચોર્યાસી જગ્યા હતી, આ છોતેર જગ્યાઓ ભરાઈ ગઈ છે, આઠ જગ્યાઓ મિત્રો તમારી બાકી વધી છે. ગાંધીધામની વાત કરીએ તો ગાંધીધામમાં મિત્રો નવ જગ્યાઓ હતી, નવે નવ જગ્યાઓ ભરાઈ ચૂકી છે, તો જીરો જગ્યાઓ વધી છે, એક પણ જગ્યા ખાલી નથી. લખપતની વાત કરીએ તો લખપતમાં મિત્રો પાંત્રીસ જગ્યાઓ હતી, બાર જગ્યાઓ ભરાઈ ગઈ છે અને ત્રેવીસ જગ્યાઓ બાકી વધી છે. માંડવીની વાત કરીએ તો માંડવીમાં તેતાલીસ જગ્યાઓ હતી અને તેતાલીસ જગ્યાઓ પેક થઈ ગઈ છે, એક પણ જગ્યા ખાલી નથી. મુન્દ્રાની વાત કરીએ તો મુન્દ્રામાં આડત્રીસ જગ્યાઓ હતી અને આડત્રીસ જગ્યાઓ ભરાઈ ચૂકી છે, એક પણ જગ્યા ખાલી નથી. નખત્રાણાની વાત કરીએ તો એકસઠ જગ્યાઓ હતી અને સાઠ જગ્યાઓ ભરાણી છે. મિત્રો, જે પણ મિત્રને એક જગ્યા ખાલી છે. રાપરની વાત કરીએ તો એકોણું જગ્યાઓ હતી અને એકોણું એકોણું જગ્યાઓ પેક થઈ ગઈ છે, એક પણ જગ્યાઓ હાલ ખાલી નથી. તો કુલ મિત્રો સામાજિક વિજ્ઞાનમાં પાંચસો ને બાવીસ જગ્યાઓ હતી, એના અંદર મિત્રો ચારસો ને પંચોતેર જગ્યાઓ ભરાઈ ચૂકી છે, સુડતાલીસ જગ્યાઓ ખાલી છે. તો મિત્રો આજની અપડેટ છે. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને મિત્રો તમારે અચૂક સબસ્ક્રાઈબ કરવાની છે. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ તમારે પ્રેસ કરવાનું છે, જેથી કરીને આવનારા વીડિયો નોટિફિકેશન આપ સૌ ગુજરાતના ભવિષ્ય શિક્ષક મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ જિલ્લોમાં નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.